પુષ્ટિ ભક્તના મુખ્ય ચાર લક્ષણ. પેલું, હંમેશા પોતાના ચિત્તને પ્રભુના ચરણારવિંદમાં સ્થિર રાખવું. બીજું, બ્રહ્મસંબંધ દ્વારા આપણે આપણું જે કંઈ હતું ને તે સર્વ પ્રભુને સમર્પિત કર્યું છે, તે હંમેશા યાદ રાખવું. ત્રીજું, પોતાના ઈષ્ટદેવ સિવાય અન્ય કોઈ પણ દેવી દેવતા કે મનુષ્યનો આશ્રય કરીએ ને તેને અન્યાશ્રય કહેવાય, માટે ક્યારેય પણ અન્યાશ્રય કરવો નહીં. ચોથું, પોતાના પ્રભુને સમર્પિત કર્યા સિવાય કોઈ પણ વસ્તુનો ઉપયોગ આપણાથી કરાય નહીં. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. એટલે આપણે યાદ રાખવાનું છે કે ચેતસ્તત પ્રવણમ સેવા અને બ્રહ્મ સંબંધ આપણે લીધું છે, બ્રહ્મ સાથે સંબંધ થયો છે, એટલે બધું પ્રભુએ આપણને આપ્યું છે, આપણે એના માલિક નથી, એ યાદ રાખવાનું છે. અને સૌથી મોટામાં મોટો અન્યાશ્રય છે ને તે આપણા અહમનો છે, હુંપણાનો છે. માટે હું અને મારું નો ત્યાગ કરવો અને હું પ્રભુનો દાસ અને પ્રભુ મારા સ્વામી એ યાદ રાખવું. પોતાના પ્રભુને સમર્પિત કર્યા સિવાય કંઈ પણ લેવું નહીં, એટલે આપણું જીવન સમર્પિત હોવું જોઈએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. જય શ્રી કૃષ્ણ.